અહીં આપણે ત્રીજા સ્તંભના ઘટકોનો સહઅવયવનો ઉપયોગ કરીને આપણે નિશ્ચાયકનો મૂલ્ય મેળવવાનું છે. તો મૂલ્ય કોઈ પણ જવાબ તમે લાવી શકો છો, બાકી સાબિત કરવો હોય તો એ મુજબ જવાબ લાવવાનો હોય છે. તો ટેક્સ્ટબુકની પાછળનો જે જવાબ હોય તે લાવવો અત્યારે જરૂરી નથી, કેમ કે આપણે ગોખવાનો નથી. જે પણ જવાબ આવે તે સત્ય હોવો જોઈએ, ગણતરીમાં ક્યાંય ભૂલ ના હોય તે રીતે આપણે કરીશું. પરંતુ ત્રીજા સ્તંભના ઘટકોનો ઘટકોના સહઅવયવ મેળવવાના છે. તો ત્રીજા સ્તંભના ઘટકોના સહઅવયવો, તો ત્રીજો સ્તંભ અહીં વાય ઝેડ, ઝેડ એક્સ અને એક્સ વાય છે. તો તેના ઘટકોના સહઅવયવ માટે આપણે એ પહેલી હાર અને ત્રીજો સ્તંભ એટલે કે એ વન થ્રી મેળવીશું. તો એ વન થ્રી માટે હાર અને સ્તંભને હાઈડ કરી દેવાના, પરંતુ પહેલાં તો માઇનસ વનની આઈ પ્લસ જે ઘાત ઇન્ટુ એમ વન થ્રી, અને એમ વન થ્રી એટલે તો upnischayak. તો વન થ્રીનો upnischayak હાર અને સ્તંભને હાઈડ કરી દઈએ તો વન વાય વન ઝેડ. તો આમ એ વન થ્રી ઘટક માઇનસ વનની વન પ્લસ ત્રણ ઘાત, સૂત્ર આપણે one plus three I plus J છે, જે વન પ્લસ થ્રી ફોર મળશે. તો માઇનસ વનની વન પ્લસ થ્રી ઘાત જે ફોર રહેશે, બરાબર છે. તો માઇનસ વનની ચાર ઘાત પ્લસ અને વિસ્તરણ આપો તો ઝેડ માઇનસ વાય. તેવી રીતે એ ટુ થ્રી માટે માઇનસ વનની બે વત્તા ત્રણ પાંચ ઘાત, અને તેના માટે આપણે Nischayak upnischayak મળશે ઝેડ માઇનસ એક્સ, બરાબર. આમ upnischayak દર્શાવે તો વન એક્સ વન ઝેડ, તેનો સાદુરૂપ આપો તો આ માઇનસ અને ઝેડ માઇનસ એક્સ. તેવી રીતે થ્રી થ્રી ત્રીજી હાર અને ત્રીજા સ્તંભની વાત છે, બરાબર છે. તો માઇનસ વનની ત્રણ વત્તા ત્રણ છ ઘાત અને હાર સ્તંભ હાઈડ કરી દઈએ તો આને હાર અને આ સ્તંભ હાઈડ કરી દેવામાં આવે તો વન એક્સ અને વન વાય મળે upnischayak, જેનું મૂલ્ય વાય માઇનસ એક્સ મળશે, બરાબર છે. અગ્ર વિકર્ણના ઘટકોનો ગુણાકાર, ત્યાર પછી પશ્ચ વિકર્ણના ઘટકો ગુણાકાર. તો આમ ત્રીજા સ્તંભના આપણે ઘટકોના સહઅવયવ તો મેળવી દીધા, પરંતુ નિશ્ચાયકનું મૂલ્ય આપણે મેળવવાનું છે. તો નિશ્ચાયકનું મૂલ્ય સૂત્ર ત્રીજા સ્તંભ માટે લેવું હોય તો એ વન થ્રી એ ઘટક છે, જ્યારે કેપિટલ એ વન થ્રી એનો સહઅવયવ. તેવી રીતે એ ટુ થ્રી બીજી હાર ત્રીજા સ્તંભનો ઘટક, ત્યારે તેનો જ સહઅવયવ કેપિટલ એ ટુ થ્રી, અને તેવી રીતે A three three capital A three three. તો મૂલ્ય આપણે A one three small one A one three જે છે એ તો અહીં ઘટકો દર્શાવેલા છે. તો ઘટકો અહીં આપણે લઈએ તો ઘટકોમાં એ વન થ્રી ઘટક છે વાય ઝેડ અને ત્યારે તેનો જ સહ અવયવ A one three Z minus Y મળે. તેવી રીતે ટુ થ્રી માટે ઝેડ એક્સ અને ત્યારે તેનો જ સહઅવયવ માઇનસ, એટલે માઇનસ આપણે આગળ ગુણીશું, ઝેડ માઇનસ એક્સ. જ્યારે એ થ્રી થ્રી ઘટક એક્સ વાય છે અને તેનો સહ અવયવ વાય માઇનસ એક્સ છે. તો આમ ડાયરેક્ટ આપણે વિસ્તરણ આપી દઈએ તો આ Y Z square minus Y square Z, તે રીતે બીજામાં સાદુરૂપ આપશું તો Z square X minus minus plus X square Z, ત્યાર પછી અંતિમ પદ plus X Y square minus X square Y. બરાબર છે? તો આમાં કોઈ પદનું સાદુરૂપ થતું હોય તો આપી શકાય. બાકી એક્સ વાય સ્ક્વેર વાળું પણ એક જ પદ છે, એક્સ સ્ક્વેર વાય વાળું પણ એક જ પદ છે, એટલે આપણો આ આન્સર પણ સાચો જ છે. બાકી કોમન કાઢીને તમે final answer X minus Y, Y minus Z અને ઝેડ માઇનસ એક્સ પણ લાવી શકો છો. તો વિસ્તરણ અને અવયવ કરતાં તમને આવડે જ છે. આમાંથી કોમન જ કાઢવાના હોય છે કે વાય ઝેડ સ્ક્વેર અને ઝેડ સ્ક્વેર એક્સમાંથી આપણે ઝેડ સ્ક્વેર કોમન નીકાળીને માઇનસ ઝેડ સ્ક્વેર કોમન કાઢો તો એક્સ માઇનસ વાય મળે છે. તેવી રીતે બે બે પદો આપેલા છે તો અવયવ પાડો તો X minus Y, Y minus Z અને ઝેડ માઇનસ એક્સ મળે.